લોકસભાની ચૂંટણીઓ પહેલાં જ ભરૂચ બેઠક ઉપરનો રાજકીય જંગ તેની ચરમસીમાએ પહોંચ્યો છે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારને જાહેરાત કરી ચૂંટણી જંગમાં ઝંપલાવી નાખ્યું છે તો સામે પક્ષે ભાજપ દ્વારા પણ લોકસભા માટેનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખોલી ચૂંટણી કામગીરી શરૂ કરી છે આ બધા વચ્ચે કોંગ્રેસ પક્ષ અત્યંત ઢીલાસમાં હોય તેવું હાલ લાગી રહ્યું છે ભરૂચ બેઠક પર કોંગ્રેસના અગ્રણી નેતાઓની ચૂંટણી પ્રત્યેની ઢીલાસના કારણે કેટલાય કાર્યકરોને હોદ્દેદારો પક્ષ સામે છુપી નારાજગી વ્યક્ત કરી રહ્યા છે તેવામાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પક્ષના એક કદાવર નેતા થોડા જ દિવસોમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે કોંગ્રેસ પક્ષમાં નામાંકિત અને આદિવાસી વિસ્તારમાં મજબૂત પકડ ધરાવતા અને ભૂતકાળમાં પક્ષના અને અનેક હોદ્દાઓ પર રહી ચૂકેલા યુવા નેતા પક્ષથી નારાજ ચાલી રહ્યા છે અને હવે તેઓ આખરે પક્ષ છોડવાની તૈયારી કરી બેઠા હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે જો ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પક્ષમાંથી આ યુવા નેતા રાજીનામું આપે છે તો કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે તેમ કહેવાય રહ્યું છે અને જો બેઠક પર આ નેતાને ભાજપે ઓપરેશન હાથ ધરી કોંગ્રેસ છોડાવી કેસ છે તો આગામી ચૂંટણીમાં આદિવાસી વિસ્તારમાં ચેતર વસાવા સામે ભાજપ મજબૂત સ્થિતિમાં ટક્કર આપવા મુકાઈ જશે તેવી ચર્ચાઓ પણ જામી છે હાલ આ યુવા નેતા દ્વારા માત્ર પક્ષ બેઠક પર નિષ્ક્રિય કામગીરી કરતું હોય તેવી વાતો સાથે પોતે રાજીનામું આપશે તેઓ અંગત મિત્રો સાથે ચર્ચા કરી રહ્યા છે પરંતુ એક ચર્ચા એ પણ જામી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસી મતો પર પકડ જમાવી રાખવા માટે દિગ્ગજ કોંગ્રેસીઓને પોતાની તરફ ખેંચવા માટેનું ઓપરેશન પણ અંદરખાને શરૂ કર્યું હોવાની ચર્ચાઓ આ નેતાની કોંગ્રેસ પ્રત્યેની નારાજગી બાદ થી ટોક ટોપ ટોક ઓફ ધ ટાઉન બની છે તેવામાં ભરૂચ લોકસભા બેઠક પર મોટી રાજકીય ખીચડી રંધાઈ રહી હોવાનું કહેવાય રહ્યું છે